સુરેન્દ્રનગરમાં લોહાણા સમાજે સંત શિરોમણી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતી ધામધૂમથી ઉજવાઈ. જન્મજયંતી નિમિત્તે લોહાણા મહાજન સમાજની વાડીમાં ભવ્ય અન્નકૂટ, મહાપ્રસાદ અને ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. હજારો ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો અને જય જલારામના નાદથી વાતાવરણ પ્રફુલ્લિત થયું હતું. જલારામ બાપાના જીવન ઉપદેશ “જ્યાં ટુકડો ત્યાં હરી ટુકડોનો લોકોમાં ભક્તિ અને સેવા ભાવ પ્રસારિત કરે છે. જલારામ બાપાના ભવ્ય જન્મ જયંતિ મહોત્સવમાં ભક્તોની ભવ્ય ઉપસ્થિતિ અને ધાર્મિક શિષ્ટાચાર જોવા મળ્યા હતા.
આજની પૂજ્ય જલારામ બાપાની બસો ને છવ્વીસમી આ જન્મ જયંતિ નિમિત્તે બાપાનો અઢળક પરચો છે અમને, અને આવો નવો ઉત્સવ અમે વર્ષોથી ઉજવીએ છીએ. જલારામ બાપાનું સવારમાં પાદુકા પૂજન રાખીએ છીએ, સાંજે બાપાનો ભંડારો હોય છે અને આજે અન્નકૂટ, ભવ્ય અન્નકૂટ ભર્યો હતો બાપાનો અમે. અને આ બસો ને છવ્વીસમી બાપાની જન્મ જયંતિ છે અને વર્ષોથી અમે અહીંયા જલારામ બાપાની નાત કરીએ છીએ અને બધા જ્ઞાતિજનો, તમામ જ્ઞાતિજનો સુરતના ભેગા થઈ પ્રસાદ લે છે અહીંયા.
આજે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જલારામ જયંતિ એટલે કે બસો ને છવ્વીસમી જલારામ જયંતિ રઘુવંશી સમાજના ઓલા ઉપર આજે તમામ રઘુવંશી એક થઈ મહાપ્રસાદ, પાદુકા પૂજન અને સંઘ જમણવાર જેવો આજે સુરેન્દ્રનગરની અંદર જલારામ જયંતિનો એટલો બધો માહોલ છે કે દરેક રઘુવંશી સમાજની અંદર જય જલારામ અને રામ રામ સિવાય કોઈ પણ વસ્તુ દેખાતું નથી એવું તન, મન અને ધન કરી અને પૂજા અર્પણ કરેલ છે અને દરેક સમાજે જલારામના ચરણ પાદુકાના વંદન કર્યા છે અને જય જલારામ, જય જલારામની ગુંજ વગાડી છે.